હેલો મિત્રો, રામ રામ ને સીતારામ બધાને, બાપા સીતારામ બધાને હાજર ન રાખે એવી શુભકામના આપું છું. તો સવાર થઈ ગઈ છે, તો આપણે સરસ મજાને તૈયાર પણ થઈ ગયા છે અને બધે જો બધું કામકાજ પણ પૂરું કરી નાખ્યું છે. તો આપણે ડોડા ફોલવાના છે, તો હમણાં બધા ડોડા ફોલવાના છે. અત્યારમાં વાદળછાયું વાતાવરણ પણ થઈ ગયું છે, તમે જોઈ રહ્યા છો, અને ઝરમર પણ ચાલુ છે. નજારો તમે જોઈ રહ્યા છો, કેવો સરસ મજાનો છે. હાંજે બહુ વરસાદ આવ્યો હતો એટલે કાંઈ કપા વીણે એવું કાંઈ છે નહીં, એટલે મારા પાસે ડોડા ઓલા ઘરે પડ્યા છે, તો આપણે ડોડા ફોલવાના છે. તો ડોડાને એવું ફોલી નાખવી. અને અત્યારમાં બધું સરસ મજાનું વાળે છે ને ઢોરને નીણ પણ નાખી દીધી ને ખાઈને બેસી પણ ગયા છે. તો આપણે કપડાં પણ ધોઈને જો સૂકવી દીધા છે. તો પવન બહુ આવે છે તો સુકાઈ જાય. હમણાં વરસાદ ચાલુ થઈ જશે તો કાંઈ કપડાં કાંઈ સુકાય નહીં. તો આપણે ડોડા ફોલવાના છે, તો ડોડા ફોલી નાખી. આપણે જો આ ઘરે આવી ગયા છીએ અને હવે જો ડોડા ફોલવાના છે તો ફોલવા મળવી. જો આ બધા ફોલે છે, તો આટલા ડોડા ફોલી નાખવી, ફૂંકાઈ જશે. તો ફાઇનલી બધા ડોડા ફોલાઈ જશે, તમે જોઈ રહ્યા છો એટલા ડોડા થયા છે. તો પહેલાં તો આપણે બધા સરખા ડોડા પર નાખી દેવી અને પછી સરસ મજાનું વાળી નાખવી. બપોરા થઈ ગયા છે, તો બધા બપોરા કરવા બેસી ગયા છે. બપોરામાં છે ગુવારનું શાક છે, બાજરાના રોટલા છે અને છાશ છે. તો આપણે જો બપોર વિશે અસાઇનમેન્ટ લખવાના છે, તો અસાઇનમેન્ટ લખવી છે. અને આલો બધા જો સૂતા છે અને આલો વરસાદ આવતો તો કપડાં પણ આલો સૂકવી દીધા છે. અને આલો અમારી બેન જો નીણ નાખે છે ફરજામાં અને આલો બધા ઢોરને નીણ નાખે છે, તો અમે નાખી દઈશું. તો વરસાદ ચાલુ થઈ ગયો હતો, તો આપણે પહેલાં તો આપણે કપડાં પણ લઈ લીધા છે. તો મારી બેન કે અસાઇનમેન્ટ લખવાના છે, થોડાક બાકી છે, તો હું અસાઇનમેન્ટ લખું છું. તો જો મારા અક્ષર આવા થાય છે, કોમેન્ટમાં કહીશું કે કેવા છે મારા અક્ષર. તો આપણે અસાઇનમેન્ટ લખવા મળવી. તો જો સા બની ગયો છે અને બધા જો સા પીવા બેસી ગયા છે. આ બધા હા, સંજયભાઈ પણ સા પીવે છે, તો આપણે પણ સા પી લઈએ. આપણે જો સાનું ક્યારનું પીને આપણે જો તોરણ પોરવાનું હતું, તોરણ મારી બેનને પોરવાનું હતું, થોડુંક બાકી રહી ગયું હતું, તેમ બે બેનું પોરાવી દીધું અને તો અત્યારે થોડુંક બાકી રહી ગયું છે. તો અમારા સંજયભાઈ જો પણ કાંઈક વાયરિંગમાં મથી રહ્યા છે. શું કરો સંજયભાઈ? તો કાંઈક મોટરને મથી રહ્યા છે, કાંઈક શરૂ કડે કડે આ વાયર ને આ વાયર કરે છે. તો મારા જલપાબેન જો વાડીથી વીઆઈ છે એક્ટિવા લઈને. તો અલ્પા તો હવે રસોઈનું પણ બનવાનું ચાલુ થઈ ગયું છે. જે બી બેનું ભીંડો સુધારે છે.
હા ગુડી, અમે ભીંડો સુધારી.
કોરું મોરું શાક બનાવવાનું છે. તો આપણે તો પહેલાં જ આવીને સરસ મજાનો લોટ પણ બાંધી દીધો છે. જો લોટ બાંધી દીધો છે, તો હવે આપણે રોટલી વણવા જવાનું છે. તો મારી બેનની જો શાક ને શાક એવું બનાવવાના છે, તો આપણે રોટલી બનીને એવી આવી. તો અમારા સંજયભાઈ જો દીવાબત્તી કરે છે.
તો આપણે જો રસોઈ બનાવીને એવી છે અને રસોઈમાં આપણે જો ઘઉંની રોટલીને એવું બનાવ્યું બધું. તો આમાં જો ભીંડાનું શાક છે, આમાં છે ઘઉંની રોટલી છે અને આ છે સા અને આમાં છે દૂધ. તો આપણે વાળું કરી લેવી. તો વાળું તૈયાર છે, તો આપણે વાળું કરવાની છે. તો આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીશું. કોમેન્ટમાં કહેજો કેવો લાગે, પસંદ જ આવે તો લાઈક કરજો, શેર કરજો. ચેનલ ઉપર ન હોય તો વિડીયોને સબસ્ક્રાઈબ કરીને. ફ્રી મળીશું નવા વ્લોગ સાથે. Bye bye.